ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ આઠમો અધ્યાય ઓગણીસમો. ભગવાન વામનની બલિ પાસેથી ત્રણ ચરણ પૃથ્વીની માંગણી, બલિએ વચન આપવું અને શુક્રાચાર્યજીએ તેમને વારવા. શ્રી સુખદેવજી કહે છે, રાજા બલિના આ વચનો ધર્મભાવ પરિપૂર્ણ અને અત્યંત મધુર હતા. તે સાંભળીને ભગવાન શ્રી વામને અત્યંત પ્રસન્નતાપૂર્વક તેમનું અભિનંદન કર્યું અને કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે રાજન, તમે જે કંઈ કહ્યું તે તમારી કુળ પરંપરાને અનુરૂપ ધર્મભાવ પરિપૂર્ણ, યશને વધારનારું અને અત્યંત મધુર છે. અને કેમ ન હોય, કારણ કે તમે પરલોક હિતકારી ધર્મની બાબતમાં ભૃગુપુત્ર શુક્રાચાર્યને પરમ પ્રમાણ માનો છો અને સાથે સાથે પોતાના કુળ વૃદ્ધ પિતામહ પરમ શાંત પ્રહલાદજીની આજ્ઞાનું પણ પાલન કરો છો. તમારી કુળ પરંપરામાં ક્યારેય કોઈ ધૈર્યહીન કે કૃપણ પુરુષ થયો જ નથી અને એવો પણ કોઈ થયો નથી કે જેણે બ્રાહ્મણોને ક્યારેય દાન આપ્યું ન હોય અથવા જે એકવાર કોઈને કશુંક આપવાની પ્રતિજ્ઞા કર્યા બાદ પાછળથી વચન વિમુખ થયો હોય. દાનના પ્રસંગે યાચકોની માંગણી સાંભળીને અને યુદ્ધના પ્રસંગે શત્રુનો પડકાર ઝીલીને તેમના તરફથી મોં ફેરવી લેનારો કોઈ કાયર પણ તમારા વંશમાં થયો નથી, કારણ કે તમારી કુળ પરંપરામાં પ્રહલાદજી પોતાના નિર્મળ યશથી જેમ આકાશમાં ચંદ્ર શોભે તેમ શોભી રહ્યા છે. તમારા કુળમાં જ હિરણ્યાક્ષ જેવા વીરનો જન્મ થયો હતો. તે વીર જ્યારે હાથમાં ગદા લઈને એકલો જ દિગ્વિજય માટે નીકળ્યો ત્યારે આખી પૃથ્વી ઘૂમી વળવા છતાં પણ તેને પોતાનો કોઈ હરીફ મળ્યો નહીં. વિષ્ણુ ભગવાન જળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરી રહ્યા હતા ત્યારે તે હિરણ્યાક્ષ તેમની સામે આવ્યો અને તેના પર શ્રી ભગવાને અત્યંત મુશ્કેલીથી વિજય મેળવ્યો. એમ છતાં એ ઘટના પછી દીર્ઘકાળ સુધી તેમને હિરણ્યાક્ષની શક્તિ અને તેના બળનું સ્મરણ થઈ આવ્યા કરતું હતું અને તેને જીતી લેવા છતાં પણ તેઓ પોતાને વિજયી માનતા ન હતા. હિરણ્યાક્ષના ભાઈ હિરણ્યકશિપુને તેના વધના જ્યારે સમાચાર મળ્યા ત્યારે તે પોતાના ભાઈનો વધ કરનારને હણવા માટે ક્રોધપૂર્વક ભગવાનના નિવાસસ્થાન વૈકુંઠધામમાં જઈ પહોંચ્યો. ભગવાન શ્રી વિષ્ણુ માયા રચનારાઓમાં મહાન છે અને સમયને બરાબર ઓળખે છે. જ્યારે તેમણે જોયું કે હિરણ્યકશિપુ હાથમાં શૂળ લઈને સાક્ષાત કાળ જેવો તેમના પર જ આક્રમણ કરી રહ્યો છે, ત્યારે તેમણે વિચાર્યું કે જેમ સંસારના પ્રાણીઓની પાછળ મૃત્યુ પડેલું રહે છે તેવી જ રીતે હું જ્યાં જ્યાં જઈશ ત્યાં ત્યાં આ મારો પીછો કરશે, તો હું આના હૃદયમાં પ્રવેશી જાઉં કે જેથી આ મને જોઈ શકે નહીં, કારણ કે આ તો બહિર્મુખ છે, બહારની વસ્તુઓ જ જુએ છે. હે અસુરરાજ, જે સમયે હિરણ્યકશિપુ તેમના તરફ ધસી રહ્યો હતો તે સમયે આવો નિશ્ચય કરીને ભયભીત થઈ ભગવાન શ્રી વિષ્ણુએ પોતાના શરીરને સૂક્ષ્મ બનાવી લીધું અને તેના શ્વાસ મારફતે તેની નાસિકામાં થઈને હૃદયમાં જઈ બેઠા. હિરણ્યકશિપુ તેમના ધામને સારી પેઠે ખોળી વળ્યો, પણ તેમનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. તેથી ક્રુદ્ધ થયેલો તે સિંહ ગર્જના કરવા લાગ્યો.
તે વીરે પૃથ્વી, સ્વર્ગ, દિશાઓ, આકાશ, પાતાળ, સમુદ્ર સર્વત્ર ભગવાનને ખોળ્યા, પણ તેઓ તેને ક્યાંય દેખાયા નહીં. તેમને ક્યાંય પણ ન જોતા તે બોલી ઉઠ્યો, હું આખું જગત ખોળી વળ્યો, પણ તે મળ્યો નહીં. અવશ્ય મારા ભાઈને હણનારો તે એ લોકમાં જતો રહ્યો છે કે જ્યાં ગયા પછી પાછા આવવાનું થતું નથી. વારું, હવે તેની સાથે વેરભાવ રાખવાની જરૂર રહી નહીં, કેમ કે વેરભાવ તો શરીરની સમાપ્તિ સાથે જ સમાપ્ત થઈ જાય છે. ક્રોધનું કારણ અજ્ઞાન છે અને અહંકારથી તે વધે છે. હે રાજન, તમારા પિતા પ્રહલાદ પુત્ર વિરોચન મહાન બ્રાહ્મણ ભક્ત હતા, ત્યાં સુધી કે તેમના શત્રુદેવોએ બ્રાહ્મણોનો વેશ ધારણ કરીને તેમના આયુષ્યનું દાન માંગ્યું અને તેમણે પોતે બ્રાહ્મણોનું કપટ જાણતા હોવા છતાં પણ પોતાના આયુષ્યનું દાન આપી દીધું. તમે પણ તે જ ધર્મનું આચરણ કરી રહ્યા છો કે જે ધર્મનું પાલન શુક્રાચાર્ય વગેરે ગૃહસ્થ બ્રાહ્મણોએ, તમારા પૂર્વજ પ્રહલાદજીએ તથા બીજા યશસ્વી વીરોએ કર્યું છે. હે દૈત્યરાજ, તમે અભીષ્ટ વસ્તુઓનું દાન કરનારાઓમાં શ્રેષ્ઠ છો, તેથી હું તમારી પાસે થોડીક પૃથ્વી, માત્ર પોતાના ત્રણ ચરણ જેટલી માંગુ છું. તમે સઘળા જગતના સ્વામી અને અત્યંત ઉદાર છો એ બરાબર છે, પરંતુ તેમ છતાં હું તમારી પાસેથી આનાથી વધુ ઈચ્છતો નથી. વિદ્વાન મનુષ્ય માત્ર પોતાની જરૂરિયાત અનુસાર જ દાનનો સ્વીકાર કરવો જોઈએ. એમ કરવાથી તે પ્રતિગ્રહજન્ય પાપમાંથી બચી જાય છે. રાજા બલિએ કહ્યું, હે બ્રાહ્મણ કુમાર, તમારી વાતો તો વૃદ્ધજન સંમત છે, પરંતુ તમારી બુદ્ધિ હજી બાળક જેવી જ છે. હા, હજી તો તમે બાળક જ છો ને, તેથી જ તમે પોતાના સ્વાર્થને સમજવા લાગતા નથી. હું ત્રણેય લોકનો એકમાત્ર સ્વામી છું અને અનેક દ્વીપોનું દાન આપી શકું છું. જે મને પોતાના વચનોથી પ્રસન્ન કરી લે અને પછી મારી પાસેથી માત્ર ત્રણ ચરણ પૃથ્વી માંગે તેને ભલા શું બુદ્ધિમાન કહી શકાય? હે બટુકજી, જે કોઈ એકવાર કંઈક માંગવા મારી પાસે આવી ગયો તેને પછી ક્યારેય અન્ય કોઈ પાસેથી કશું માંગવાની જરૂર રહેવી જોઈએ નહીં. તેથી પોતાનું ગુજરાન ચલાવવા માટે તમારે જેટલી ભૂમિની જરૂર હોય તેટલી મારી પાસેથી માગી લો. શ્રી ભગવાને કહ્યું, હે રાજન, મનુષ્ય જો પોતાની ઇન્દ્રિયોને વશ રાખનારો સંતુષ્ટ ન હોય તો સંસારના તમામ પ્રિય વિષયો પણ તે મનુષ્યની કામનાઓને પૂરી કરવાને સમર્થ થતા નથી. જે ત્રણ ચરણ પૃથ્વી મેળવીને સંતુષ્ટ થાય નહીં તેને નવ ખંડમાંથી એક દ્વીપ આપવામાં આવે તો પણ તે સંતુષ્ટ થશે નહીં, કારણ કે તેના મનમાં સાતેય દ્વીપ મેળવવાની કામના કાયમ રહેશે. મેં સાંભળ્યું છે કે પૃથુ, ગય વગેરે રાજાઓ સાતે દ્વીપોના અધિપતિ હતા, પરંતુ તેટલી ધન સંપત્તિ તથા ભોગ સામગ્રીઓ તેમને પ્રાપ્ત હોવા છતાં તેઓ તૃષ્ણાનો પાર પામી શક્યા ન હતા. જે કંઈ પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થાય તેનાથી જ સંતુષ્ટ રહેનારો મનુષ્ય પોતાનું જીવન સુખપૂર્વક વ્યતીત કરે છે, પરંતુ પોતાની ઇન્દ્રિયોને વશ નહીં રાખનારો ત્રણેય લોકનું રાજ્ય મેળવવા છતાં પણ દુઃખી જ રહે છે, કારણ કે તેના અંતઃકરણમાં અસંતોષની આગ ભભૂકતી રહે છે. ધન સંપત્તિ અને ભોગોથી સંતોષ ન થવો એ જ જીવ માટે જન્મ મૃત્યુના ચક્રાવામાં પડવાનું કારણ છે.
જ્યારે જે કંઈ પ્રાપ્ત થાય તેનાથી જ સંતોષ થવો એ મુક્તિનું કારણ છે. જે બ્રાહ્મણ આપોઆપ આવી મળેલી વસ્તુથી જ સંતુષ્ટ થઈ રહે છે તેના તેજની વૃદ્ધિ થાય છે, જ્યારે તેના અસંતુષ્ટ થઈ રહેવાથી તેનું તેજ એવી જ રીતે સમી જાય છે કે જેમ પાણીથી અગ્નિ સમી જાય છે. એ તો નિઃસંદેહ છે કે તમે અભિષ્ટ વસ્તુઓનું દાન કરનારાઓમાં શ્રેષ્ઠ છો. તેથી હું તમારી પાસેથી માત્ર ત્રણ ચરણ ભૂમિ જ માંગુ છું. એટલાથી જ મારું કાર્ય સિદ્ધ થશે. ધન એટલું જ સંઘરવું જોઈએ કે જેટલાની જરૂર હોય. શ્રી સુખદેવજી કહે છે, ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે રાજા બલિ હસવા લાગ્યા. તેમણે કહ્યું, ભલે તમારી જે ઈચ્છા હોય તેટલું જ માંગી લો. આ પ્રમાણે કહીને બલિએ વામન ભગવાનને ત્રણ ચરણ પૃથ્વી આપવાનો સંકલ્પ કરવા માટે જળપાત્ર હાથમાં લીધું. શુક્રાચાર્યજી બધું જ જાણતા હતા અને તેમનાથી ભગવાનની આ લીલા પણ અજાણી ન હતી. તેમણે રાજા બલિને પૃથ્વીનું દાન કરવા તત્પર થયેલા જોઈને તેમને આ પ્રમાણે કહ્યું. શુક્રાચાર્યજીએ કહ્યું, અરે વિરોચન પુત્ર, આ તો સ્વયં અવિનાશી bhagvan vishnu જ છે. દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે કશ્યપ પત્ની અદિતિના ગર્ભથી અવતર્યા છે. એ તમારું સર્વ કાંઈ પડાવી લેશે. એ અનર્થને નહીં જાણતા તમે એમને દાન આપવા વચન આપી ચૂક્યા છો. આમાં તો દૈત્યો પરનું મોટું સંકટ જ દેખાય છે. આને હું વ્યાજબી માનતો નથી. સ્વયં ભગવાન જ પોતાની યોગ માયાથી આ બ્રહ્મચારી વેશે આવ્યા છે અને એ તમારું રાજ્ય, ઐશ્વર્ય, લક્ષ્મી, તેજ અને વિશ્વવિખ્યાત કીર્તિ સર્વ કાંઈ તમારી પાસેથી પડાવી લઈને ઇન્દ્રને આપી દેશે. આ વિશ્વરૂપ છે. ત્રણ ચરણમાં તો આ બધા લોકોને માપી લેશે. અરે મૂઢ, જો તમે પોતાનું સર્વસ્વ વિષ્ણુને આપી દેશો તો તમારો જીવન નિર્વાહ કેવી રીતે થશે? આ વિશ્વવ્યાપી ભગવાન એક ચરણમાં પૃથ્વીને અને બીજા ચરણમાં સ્વર્ગને ઓળંગી લેશે. એમના વિરાટ શરીરથી આકાશ ભરાઈ જશે ત્યારે આ પોતાનું ત્રીજું ચરણ ક્યાં મૂકશે? તમે તેને પૂરું કરી શકશો નહીં. આવી સ્થિતિમાં હું તો એમ જ સમજુ છું કે પ્રતિજ્ઞા કર્યા પછી તેને પૂરી નહીં કરવાને કારણે તમારે નરકમાં જ જવું પડશે, કારણ કે તમે પોતે કરેલી પ્રતિજ્ઞાને પૂરી કરવામાં સર્વથા અસમર્થ થઈ જશો. વિદ્વાનો એવા દાનની પ્રશંસા કરતા નથી કે જે દાન આપ્યા પછી જીવન નિર્વાહ માટે કશું બચે જ નહીં. જેનો જીવન નિર્વાહ બરાબર થતો રહે તે જ આ સંસારમાં દાન, યજ્ઞ, તપ અને પરોપકારના કર્મ કરી શકે છે. જે મનુષ્ય પોતાનું ધન થોડુંક ધર્મ માટે, થોડુંક યશ માટે, થોડુંક ધનની અભિવૃદ્ધિ માટે, થોડુંક ભોગો ભોગવવા માટે અને થોડુંક પોતાના સ્વજનો માટે એમ પાંચ ભાગોમાં વહેંચી દે છે તે જ આ લોક અને પરલોક બંનેમાં પણ સુખ પામે છે. હે અસુર શ્રેષ્ઠ, જો તમારી પોતાની પ્રતિજ્ઞાનો ભંગ થવાની દહેશત હોય તો આ બાબતમાં તમને ઋગ્વેદની કેટલીક શ્રુતિઓનો અભિપ્રાય કહી સંભળાવું છું, તે સાંભળો.
શ્રુતિ કહે છે, કોઈને કંઈક આપવાનું સ્વીકારી લેવું એ સત્ય છે અને તેનો અસ્વીકાર કરવો એ અસત્ય છે. આ શરીર એક વૃક્ષ છે અને સત્ય એના ફળ ફૂલ છે, પરંતુ જો વૃક્ષ જ ન રહે તો ફળ ફૂલ કેવી રીતે રહેશે? કારણ કે નકાર કરવો, પોતાની વસ્તુ બીજાને આપવી નહીં, અર્થાત પોતાના સંચયને સાચવી રાખવો એ જ આ શરીરરૂપી વૃક્ષનું મૂળ છે. જે મૂળ જ ન રહેતા વૃક્ષ સુકાઈ જાય છે અને થોડા દિવસોમાં પડી જાય છે. તેવી જ રીતે જો ધન આપવાનો નકાર કરવામાં આવે તો આ જીવન સુકાઈ જાય છે, એમાં સંદેહ નથી. હા, હું આપીશ એ વાક્ય જ ધનને દૂર કરી દે છે. તેથી એમ બોલવું એ જ ધનથી આપણને વંચિત કરી દેનારું છે. એ જ કારણે જ મનુષ્ય હા, હું આપીશ એવું કહે છે તે ધન રહિત થઈ જાય છે. જે મનુષ્ય યાચકને બધું જ આપી દેવાનું સ્વીકારી લે છે તે પોતાને માટે ભોગની કોઈ વસ્તુ રાખી શકતો નથી. આનાથી ઉલટું ના, હું નહીં આપું એમ નકાર કરી દેવો એ અસત્ય છે, પણ તે પોતાના ધનને સુરક્ષિત રાખે છે તથા પરિપૂર્ણ રાખે છે. પરંતુ આવું હંમેશા ન કરવું જોઈએ. જે સૌની સાથે બધી જ વસ્તુઓ આપવાનો નકાર કરતો રહે છે તેની અપકીર્તિ થઈ જાય છે. તે જીવતો હોવા છતાં પણ મરેલા જેવો જ છે. સ્ત્રીઓને પ્રસન્ન કરવા માટે મજાક મશ્કરીમાં, લગ્ન બાબતમાં, કન્યા વગેરેની પ્રશંસા કરતી વખતે, પોતાની આજીવિકાને જાળવી રાખવા માટે, પ્રાણ ચાલ્યા જાય તેવી આફત આવી પડે ત્યારે, ગાયો અને બ્રાહ્મણોની ભલાઈ માટે તથા કોઈને મોતમાંથી ઉગારી લેવા માટે જો અસત્ય બોલવામાં આવે તો પણ તે નિંદનીય નથી. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે એકોનવિંશોધ્યાય. આઠમા સ્કંદ અંતર્ગત વામન પ્રાદુર્ભાવમાંનો ઓગણીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.